Na festa do fim de semana vai me parar.
જય માતાજી. આજના નવો બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો એક તહેવાર છે આપણા raksha bandhanનો. તો આજે raksha bandhan ઉજવાય છે ને આપણને નવો લુગડો પહેરી લીધો છે. આપણા ગણપતિ દાદા, સુરત દાદા ઉગી ગયા છે. આજે મોડું બ્લોગ ઉતારવાનું ચાલુ કરે છે, પણ તોય મોડો ઉતારે, પણ હજુ ચા બા પીધી નહીં હજુ. Good morning.
તો જય માતાજી, સ્વાગત છે અમારી નવા વિડીયોમાં. અને આપણે આજે raksha bandhan છે, તો બધા મારા ભાઈ બહેન હેપી raksha bandhan. કેમ છો બધા, મજામાં?
હા.
અને હવે આપણે કહીએ છીએ ગુડ મોર્નિંગ, જય માતાજી. અને અહીંથી આપણો બ્લોગ, પેલો બ્લોગ સ્ટાર્ટ થાય.
બ્લાક ને બ્લોગ.
હા, એટલે બ્લોગ સ્ટાર્ટ થાય છે.
બોલો પપ્પા, નવો લુગડો પહેર્યો, હોનાની ચેન, બધું કમ્પ્લીટ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ભૂલી જવાય છે. બોલી દા, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેવું ચાલે છે? નવા લુગડો, raksha bandhan છે એટલે નહીં ભાઈ. તા કડું મેં આપ્યું હતા ને, ચા થઈ ગઈ ને તો જવું પણ હોઈ ગયા છે તો જતા હોય વાટો મારતો.
દાદાને એવું કરે છે?
જો દાદી તો આપણે તૈયાર થઈ ગઈ છે. હું આવું પછી. દાદા હોઈ ગયા લાગી છે. જો, અને દાદાને 2 દિવસ આ અત્યારે સારું છે, મસ્ત છે, અત્યારે થઈ ગયું છે. જો આ આપણું બહારનું વાતાવરણ અત્યારે વાદળો મસ્ત છે. જો, ઓ વાહ. બોલો દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
આજે raksha bandhan છે નહીં?
આ raksha bandhan આ બાંધે ચિંતા નહીં.
ઓવા.
હા, જાય છે બરાબર.
ઓવા, હા, આપણે ફટથી જોઈએ હવે મમ્મી શું કરસ.
અલે ચાલો હું કરું?
તાન ચા મૂકો ને.
એ ચા થાય છે.
તાન.
અરે ભગવાન, આ 2-3 દિવસ 11 વાગે નહીં હવે ચા પીવાના.
હા, દાદા મદ આપી દાદા.
ઓ બેટા, માટલાનું પાણી પીવડાય.
દાદા મધ આપ્યું,
ઠંડુ.
માટલાનું, માટલાનું.
હવે ચા પીવડાવીશું. માટલા ઠંડુ નહીં, અત્યારે જ ભરી માટલી.
ઓકે, માટલાનું કાંઈ પણ પીવું તો.
હવે ચા પીવડાવીશું, ચા પી અને પછી રાબ બનાવીશું થોડી બાજરી રોટલી.
કાલ રાતે રાત પીવડાય સારું છે.
ખવડાય ને.
હા, ના, ચા પીવડાવવાની તો ચા
ચા ના બનાય, ચા તો
હા, તો ગાઈસ આપણે ચા નાસ્તો કરી લઈએ.
ચાલુ મૂકી દીધો, ચા બનાવ.
આપણા કિંજલજીજીને આવી ગયા, જીજાજી આ છે અને કિંજલજીજી બાજુ અને કેતન કાકા આપણા દાદાની ખબર કાઢવા આવ્યા છે અત્યારે raksha bandhanના દિવસ ને.
નહીં.
કેતન કાકા, તો બધા આવી ગયા.
ઊંઘ આવે
ઊંઘ આવે છે.
તો થોડું ખાવાનું રાખવાનું હે. તું જે ભાવે ખીચડી
ખાતા નહીં ને.
ના, હવે તો ખાઈ છે,
ખાવાનું રાખો તો ફટ દઈને ઉભા થઈ જશે.
હવે જ ખાઈ છે થોડું થોડું.
આવું બધું બાકી રાખી પડે, ખાવાનું મન ના
બહુ ના ખવડાવે, થોડું થોડું ખવડાવે.
ના ના
ખવડાવાય નહીં, ખવડાય
ના, વાત કરી લે.
અંદર છે. ભાઈ, જો આપણા ઉપર ફોટા પાડવા આવ્યા છે કિંજલજીજી, જીજાજી, પપ્પા, ઇન્દો, બધા. જો માનો.
જય માતાજી બોલ લે.
જય માતાજી, જય જય કદા. ઓય આવો ને માપા તઈ.
એટલે બોલો, જો આપણા આખી ફેમિલી છે બધા.
ઓય આઈ કના છે માંડી ઊભી તો અલગ રોમ ઉભા રે ને.
ગાઈસ, જો આપણા હવે ઈંડાના રાખડી બાંધી છે.
ફોટો પાડજે નીકળી જાય, આખો ફોટો મંગાય.
અરે ઓય ઓય, આઈ કને એક ફોટો પાડા
આપણા મુહૂર્ત હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ફોટો ઈંડાના એટલે પાડે છે. આમાં તો તારું ચિંતા કરું છું.
લાય
ના, પણ રાખડી બોધે છે પછી પાડવા.
ઓમ રખાય ખુરશી લે.
લાય લાય.
ના ના, બરોબર છે.
ફોન તો લાય.
એવું છે.
ફોન.
અલે
તો મારો
તમારે કિંજી નો લાવવાનું.
કોની બિસ્કીટ આલે બધા બગાડ.
જો આપણે ઈંડા રાખડી બાંધી દે, પછી આપણે બંધે.
બિસ્કિટ નહીં પેડો એ તો આને દોરે સિંદુરા મારી નહીં દોરે.
એને જોડે માની જોડે પેલો એક આખો પેડો લઈ બેસી જાય.
અને અહીં મમ્મી કોક કરે છે. મેં એવું કરો છો? આવું છો?
બાજરીનો લોટનો શીરો
એવું છે? હા, તો બનાવો. કોના માટે બનાવો છો?
દાદા માટે.
વલા ચાન જાણું ફોન આવ્યા હતા.
બસ હવે તૈયારી. જો આ દાદાને ખવડાવી દઈએ એટલી વાર.
સારું, હેડો. જો બંધાય છે ઈંડા.
ના મેં પડે
ફોટો ખાલી પાડવાનો હમણાં ઉપર. હા,
ભાઈનું પેલી લે. આ રેખાબાઈ લાખી બધા ને.
હા, એ
લે ફોટો પાડી
અરે
સમજો.
આમ કર. ત્યાં ગોઠો માર દો ને તે
હા, એક બંધી તો મોડલ નહીં છે.
હજુ બી બસ.
ના,
ના ના, એટલું બધું ફીટ નહીં,
હા, ઈ
હા, એ આટલી
એટલું બધું નહીં.
ઢીલું રાખો.
માપનું માપનું રાખવાનું.
આટલી આટલી બરોબર છે. હવે હંકા ગોટ મારજો,
હવે બીજી એક.
હજી એક મારો હવે માપનું.
હંકા ગોટ મારજો.
બસ એ તો પેલું કટિંગ કરી દેવાનું એવું લાગે. હલકા ગોઠ મારી દે.
હા, લે આ અહીં
ડબલ ગોઠ માર.
હા,
નીચે બોલો.
બસ
આમ કર.
એ રીતે જ બધે જે બધી બસ. કારણ કે ડબલ હલકા ગોઠ એટલે વેલા છે પકડ.
એ તો વેલા કાપી નાખવાના.
પપ્પા તો વેલા કાપી જ દેવાના કાપી.
કાપી નાખો.
પણ અત્યારે
હું માને જોયું છે.
એટલે બેટા પેડો ખવાય
એ માન લીધું, માલની તોડી ખાય નહીં, ખાવાની આઈટમ નહીં
ના, પેડો જ મન નહીં ખવડાવ્યું
તું ઊભો થઈ ગયો.
બકા.
સુધી ખવડાવ્યો તો ખાવું પડે.
કઈ કરી દે. આ બધા જાણે
મને તો આખો
બસ, બરોબર.
આ ખાવાની છે માર તો બસ.
આ માટે હા, તો જો હવે પપ્પાને બંધી છે કિંજલજીજી રાખડી.
લે હેડ.
એટલે એ હું છે આ બધું
ના માપમાં તું તો કહેવાય.
હજુ પેલા બધા ફોટા પડી બધા તારા મોકલી દો. બધા ફોન હેંગ થાય.
ડોક્યુમેન્ટ કરવાનો.
મારા ફોનમાં ફોટા, મારા
ઇન્દા બાજુ કાકા આમ.
ફરી વાર આ તો
ફોનમાં આવશે ને એટલે તમારે 200 200 MB ના ફોટા આવશે. પેલા 200 200 GB ના નહીં આવે.
મમ્મી રાખડી બંધાય.
ના,
નહીં ખાવ?
વાહ. હવે આપણે હનુમાન દાદા આવી ગયા છીએ અને સાંજનો માહોલ હોય તો અહીંયા પ્રસાદીનું ને બધું વિતરણ થાય, એ બધું દેખવા મળે. અને અત્યારે આપણે બપોરે આયા, આ બોર્ડ અત્યારે 9 વાગ્યું, હનુમાન ચાલીસાનું લાગે છે. હો, જો આપણા દાદા આજે સોવાનથી દાદા કોકી રાખડી બનતી છે મમ્મી. આવી જો 2 મિનિટ 2 મિનિટ કરો. જો આપણા દાદા હનુમાન દાદા. આપણે વલાદ આવી જઈએ છીએ મોમા ઘેર. જો ભૂલમાંથી તૈયાર થઈ છે.
તારે આવું મામા ઘેર?
ચાયા મોમા ઘેર, મોમા ઘેર તો શું
મોના મામા ઘેર.
એવું છે, જતા હતા એ બા.
બેટા, જય માતાજી.
જય માતાજી. આપણા આ બાના 100 વર્ષ ઉપર થઈ ગયો છે, તો એ હજુ આપણા જવાન જેવો ને પપ્પા. બોલો મોમા, જય માતાજી.
જય માતાજી.
જો મોમાનો લે રાખડી તૈયાર થાય છે.
કહેવાય ને તમે જી આવો, પછી હજે તો પાછા આવવાના જ છો ને.
દાદી જય માતાજી.
નહીં ભયા મામા ગયા કે અમારે આવવાનું એટલે વાર તો લાગે કે તમે તો હજી જી આયા કશું નહીં.
હોજે બંધ હેડો તાન. આ તો ચોદી નહીં શકો ના, નું થોડું ખાવામાં આવો.
સાંજ રાખડી તો બધા દે.
અહીં કોને બંધવાની એવું છે? દઈ આગળ છે. રાખડી બંધાય છે હવે.
અરે બે બોલો ઉતારા.
ઉતારો ને.
મેં તો ઉતારી તો દીધી.
મેં તો ઉતારી અમે ચાંદી બધી.
અમાર વાર લાગે ને. લાઈટ ચાલુ રાખો.
હવે મારે રાખડી બતાવી પછી કોઈ નિતારી નેજી લે, પેલો ફોટો પાડી જશે, કરી દે.
અમે આવ્યા છીએ મારા કાકાના દીકરાના ઘેર, તો હવે જઈએ આપણે એમના ઘેર રાખડી બાંધવા માટે.
અંદર નહીં જતો,
જો યાર, નહીં, આ કોકરો છે, રવા જેવું.
જવા દો અંદર.
જો મારા બુન આગળ તો ચાંદના રાહ જોઈને બેઠા છીએ, પણ અમારે મોડું થઈ ગયું આજે, એટલે તો આપણે આવી ગયા છીએ એમના ઘેર. તો જો અહીંયા તૈયારી થાય તો ભાઈ તો રાહ જોઈને બેસી રહ્યો. હા રાકા, મજા? જય માતાજી. આમાં કાકાનો દીકરો મોલો મોલા, ચમનું છો?
અલે કાળિયો
થઈ ગયા તૈયાર? જો મારા ભાભી તૈયાર થઈ જશે.
અરે ખેતરમાં તો નતો.
લે હેડો, તો હવે આપણે રાખડી બાંધી દઈએ.
આ લઈને આવ્યો.
કાકા મને રાખડી બંધી આમ સાઈડમાં જવાનું.
લે મને લઈ આય.
ઈ કરો છો મામા?
લઈ હોય તો તને ભાઈ
ઓય
જલ્દી જા. ગાડી આપણને ચા મળશે હવે.
ગાઈસ, હવે આપણે ખેતરમાં આવ્યા છીએ અને પહેલા બતાવી દઈએ, આપણા ગોગા મહારાજનું મંદિર છે ખેતરમાં.
ગોગા મહારાજનું મંદિર. મમ્મીને તો છે આ બધી. હવે પેલા મંદિર પેલી જગ્યાએ જો જોબ દેખાય તો બતાવો. સામે આ લેવડો દેખાય ઈકન. સાથે વલાદ તો આખી ફેમિલી, વલાદની આખી ફેમિલી ભેગી થઈ. પપ્પા મસાલો ખાય છે.
હમ.
જો આખી ફેમિલી.
પેલીને દોવા તો અંજમ થઈ ગઈ છે મારા.
એ ફોટા મોમાનું હશે આ પેલા ના આ શક્તિના હતું ને એવું છે.
ઓહો. કંગુ કંગુ.
હા.
તો ગાઈસ, આપણે ઓલાથી તો ઘેર આવી ગયો અને હજુ પપ્પા ઊંઘી રહ્યા છે. અમારા માસીબા, જય માતાજી માસી. અમારા નનંદ રેખાબા, જય માતાજી. મમ્મી બેઠ્યા છે. રેખાબા રાખડી બધસ એમના ભાઈનો. આપણે ઓલાથી ઘેર આવીને પછી લાઈવ થયો હતો એટલે લાઈવમાં જોડાયો હતો, એટલે પછી બ્લોગ ઉતાર્યો નતો આવીને તરત. પપ્પા તો ઊંઘી રહેશે.
હા, મને તો ડાયરેક્ટ
ખોલા ને એવી જ મારે જો બસ સીધા 12 મહિના રાખડી, 12 મહિના સુધી રે અમારે રાખડી તો.
જો સુધી રહેશે તો તો
કયું 12 મહિના સુધી રે.
અડધો અડધો.
રેખાભાઈ રાખડી બાંધી દીધી એમના ભાઈના. હવે આપણે પછી મળીએ ફરી આગળ.
બે
મારા દાદા
આજા કોઈ.
બે હો, એવું છે ને.
માસીને તો ઘેર હેડે નહીં. રેખાબા જવું છે? હા, આવજો તા. તો રેખાબાને તો ઘેર જાય છે. આપણે એમને મૂકીને પછી આગળ કામ કરીશું.
વાંધો નહીં, બેહો બેહો.
આપણે નીચે હતા અને હવે જઈએ છીએ ઉપર ઊંઘવા માટે. ટાઈમ થયો કદાચ 1-1.5 વાગવા આવ્યો હશે અને હવે આપણે ઊંઘવા જઈએ છીએ. તો આપણે મિત્રના પપ્પા હાલ જ ઉપર ગયા અને તૈયાર નાહી ધોઈને તૈયાર થઈને ઊંઘી ગયા હશે. તો હવે આપણે પણ ઉપર આવી જઈએ ઊંઘવા માટે. તો હવે ઊંઘવાની તૈયારી કરીએ.
જો ઉપર. ગુડ નાઇટ, જય માતાજી. તો અમારા વિડીયોનો અહીંયા એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો કેવા લાગે છે એ કમેન્ટમાં જણાવજો જરૂરથી. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.